નમસ્તે ફાઉન્ડેશનમાં એક ડોગ આપણે લગભગ એક મહિનો થઈ ગયો સારવાર હેઠળ મોકલેલું હતું, તો એમનો કોલ આવ્યો કે રિલીઝ કરી જાઓ આવીને. તો હું ને મનીષભાઈ જઈએ છીએ અત્યારે ડોગ લેવા માટે. ચલો મનીષભાઈ. આવો ટોનીભાઈ, તમે બે જાઓ. ટોનીભાઈ ઉર્ફે નામ છે હો, પણ ઓરિજિનલ નામ છે મહેન્દ્રભાઈ. હવે પ્યારથી ટોનીભાઈ કહીએ છીએ. જે આપણે ડોગ રેસ્ક્યુ કર્યું હતું ને, એને લેવા જઈશું ને. ચાલો. આ અમારા મનીષભાઈ છે. ચલો સાહેબ, જવા દો.
ખખડાવું તમે.
એ ભૂરું, એ બતાવી દો, બતાવી દો. કમ્પ્લીટ થઈ ગયું ને? ઓકે ઓકે થઈ ગયું, ઓકે થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હા, કેમ નાટક કરે છે? હા, કેમ નાટક કરે છે બેટા? બસ બસ, હવે બસ બસ. આ રહ્યું ને, થઈ ગયું, થઈ ગયું કમ્પ્લીટ. ચલો, જો કેટલા લાડ કરે છે જોઈ. એ માલું ચોકલું, માલું ચોકલું, હાથ ચાટે છે, હાથ ચાટે છે. મિત્રો, આ મહેન્દ્રભાઈ છે જે એક મહિના પહેલાં ડોગને રેસ્ક્યુ કર્યું હતું. ડોગની હાલત બહુ ખરાબ હતી. મહેન્દ્રભાઈ, કેવી હાલત હતી ડોગની?
બહુ ખરાબ હાલત હતી એની. અને અત્યારે જે નમસ્તે ફાઉન્ડેશનમાં જે મેં ડોગ મૂક્યું હતું, પણ ત્યાં આગળ સારવાર એકદમ એક નંબર થઈ છે, સારી થઈ છે અને એકદમ 0-0 એકદમ થઈ ગયું છે એનો ઘા.
મિત્રો, તમે આગળ હમણાં મેં બતાવ્યું હતું એનું ગરદન ઉપર તમે જોયું હશે, એકદમ કીડાથી ભરેલું હતું બધું. અને એક મહિના જેવું એડમિટ રહ્યું ત્યાં આગળ નમસ્તે ફાઉન્ડેશનમાં અને સારામાં સારી સારવાર થઈ છે. અંદર બધી તપાસ કરી, સારામાં સારી સુવિધા છે, બહુ બેસ્ટ બનાવેલું છે. અંદરનું વાતાવરણ બી તમે જુઓ તો ખુલ્લું, આમ ડોગી માટે બહુ સરસ છે એમ. અને આ અમારું ડોગી જે રોડ સ્ટ્રીટ ડોગ છે એ લગભગ એક મહિનાથી એડમિટ હતું, પણ અત્યારે જોઈ શકો છો તમે, કમ્પ્લીટ થઈ ગયું છે, એકદમ રેડી. પીપળે જ આવેલું છે નમસ્તે ફાઉન્ડેશન. તો મેમકોથી હું સ્પેશિયલ એને લેવા આવી ગયો. બેનનો ફોન હતો કે લાલાભાઈ, તમારું ડોગી થઈ ગયું છે રેડી, તમે એને લઈ જઈ શકો છો. તો આજે ડોગીને આપણે લઈ લીધું અને હવે એને એની જગ્યાએ જ્યાંથી આપણે લીધું છે, અમારા ત્યાંથી જ રોડ ઉપરથી જ લીધું હતું, કોલોનીમાંથી, તો એને આપણે ત્યાં મૂકી દઈશું એના મિત્રો જોડે, બરોબર ને? એના મિત્રો જોડે મૂકી દઈશું આપણે.
ચોક્કસ.
<laughs>
તો આ મનિયાનું કાલે આ બધા અહીંયા લઈને આવ્યા.
ચલો ભાઈ, એનું ઘર આવી ગયું.
હા, અહીંયા જ ઉતારવો છે.
હા, કેવું બેઠું છે શાંતિથી. હા, એક મહિના પછી આવ્યું છે ડોગ. ચલે આવી જા, ચાલ આવી જા, ચાલ ચાલ આવી જા, આવી જા.
ચાલો ઘરે આવી ગયો. આર્યું કાળું.
હા, લાવો તો ચાલુ જ છે ને. તારું જ ઘર છે ને? હે, એનો આખો કાન નતો હળી ગયો, અંદર કીડા પડી ગયા હતા. એક મહિનો. હા, એ બહુ લડે છે. જો આ જોવે છો કે આ મારી જગ્યા છે ને એમ. એક મહિના પછી આવ્યું છે, જોરદાર થઈ ગયું છે બાકી. નમસ્તે ફાઉન્ડેશનની સારામાં સારી સેવા છે. જે કીડાથી ખદબદતું હતું અને એની જગ્યાએ આજે એકદમ ડોગ કમ્પ્લીટ હોય. એ આટલામાં જ ફરશે. હા હા, એ હું સૂંઘે છે હો કે આ મારી જગ્યા છે ને.
પેલું જાની દુશ્મનો નથી, એવી ચમક મારે છે.
હા, હા, જો હવે જાય છે હો એની જગ્યાએ. આખી કોલોનીમાં આંટો મારે છે હો. હું એની પાછળ પાછળ જ છું. જે પડીકું મૂક્યું હતું ને આપણા જમવાનું, એ પડીકું ત્યાં મૂકેલું છે, તો એ પડીકું ખાય છે હવે. જે 5:30 વાગે, 5 વાગે હું મૂકીને ગયો હતો, 5 વાગ્યાનો ગયો હતો, અત્યારે અમે આવ્યા, લગભગ 3 કલાક જેવું થઈ ગયું છે. પીપળે જ નમસ્તે ફાઉન્ડેશનમાં એને એડમિટ કરાવ્યું હતું અને સારામાં સારી ટ્રીટમેન્ટ થઈ છે એની. બહુ કીડા ખતબતતા હતા કાનમાં, ગરદનના ભાગે. સારો એવો આરામ થઈ ગયો છે એને.
તો હવે એ ફરશે એની રીતે, આખી કોલોનીમાં એ ફરે છે, કારણ કે એની જગ્યાએ આવી ગયું એટલે વાંધો નહીં. અને પેલું જે ડોગી આવ્યું હતું ને એને જોઈને ભસ્યું બી નહીં, એટલે સ્વાભાવિક છે કે એને ઓળખતું જ હોય. એક મહિનો દાખલ રહ્યું હતું. ચલો, સારામાં સારું કામ થઈ ગયું, એની જગ્યાએ બી પહોંચી ગયું. તો મિત્રો, આપ બી આ રીતે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારિકાધીશ. બીજા દિવસે સવારે લાડલી નીકળ્યા છીએ જોવા માટે કે ભાઈ ક્યાં ગયું એ ડોગ. એ ઉભું રહે. એક મહિનાથી આવ્યું હતું, એ એક મહિનો થઈ ગયો હતો નહીં. એ ગરદનના ભાગમાં એને જે ઘા છે ને ત્યાં કણે અઢળક કીડા પડ્યા હતા. નમસ્તે ફાઉન્ડેશનમાં એડમિટ હતું એક મહિનાથી. તો ગઈકાલે રાતે આપણે લીધું હતું અને અત્યારે એના એરિયામાં ફરી રહ્યું છે મસ્તીનું. અને બીજા ડોગી બી એને ઓળખી જ ગયા છે કે આ અમારું જ છે આ. હો, એ પેલું જો કાળું રહ્યું ને, પેલું કાનવાળું નહોતું, એને એક મહિના પછી રજા મળી કાલે. કાલ રાતે હું લઈ આવ્યો પીપળેજથી.
આ છે.
હા, લે આ. અહીંયા આય.
પીવડાવ્યું એને દૂધને.
અહીંયા આય. પીવડાવ્યું?
પીવડાવ્યું મેં. પીવડાવીને પછી પેલું બાજુ ગયો.
હા, એ ગયું પેલી બાજુ. હા.
એક બચ્ચું ઓછું હતું, કે કોઈ લઈ ગયું કશું, પાંચ હતા.
ના, અંદર કરી ગયું હશે ક્યાંક.
ના, મેં બધું બધે શોધ્યું, કોઈ રમાડવા લઈ ગયું કે ખબર નહીં.
હમણાં જોઈ લઈએ.
ચાર જ હતા.
એ એક મહિનાથી એડમિટ હતું ભાઈ, નમસ્તે ફાઉન્ડેશનમાં પીપળે જ. તો કાલ રાતે લઈને આવ્યો, તો અત્યારે મેં કીધું જોઈ લઉં અહીંયા છે કે નહીં, તો મસ્તીનું ફરી રહ્યું છે.
હા, એ હું જેવું ગયો ને એવું જ ફટફટ કરતું આવી ગયું, આ ઓળખી ગયું.
તમે સારું સવારમાં બધું દૂધ બૂધ પીવડાવો છો. डॉगी को देख लिया? देख लिया डॉगी को? हैं, डॉगी को देख लिया? ये हमारी गुड़िया है। આ પેલું લાવ્યો તો ને એ છે. પાછો સાંજે જો એને કમ્પ્લીટ થઈ ગયો છે. એ આખો ભાગ કીડાનો એનો ભરેલો હતો. લે. ઓય! હા, જો કેટલા બધા થઈ ગયા.
એ કહે છે મારા એરિયામાં કેમ આયા? ઓલા ભગાડ્યું ઓલા ધોરિયાને, આ બધા ભેગા થઈને. મારા બેટા દાદા થઈ ગયા બધા. આવતા વર્ષે વધી જશે દાદા. હા, ઢગલો થઈ જશે. 2 મિનિટમાં તો બધું ધડાધડ ખાલી કરી નાખે છે માયદા. ઓલા વાટકામાં નાખ, જો પાછળ રહ્યું ને. એ છે ને પેલી બેઠી ને એને આપી આય. હમ.